સૌ પ્રથમ તો વાવ શ્રી ગામ બાબરની જનતાનો આભાર માનું છું કે એમણે ખોબલેને ને ખોબલે મત આપ્યા એક બાજુ નકારાત્મક રાજનીતિ આક્ષેપોની રાજનીતિ અને પ્રજા કલ્યાણની કોઈ વાત નહોતી બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી કરેલા કામોનું ભાથું હતું શું કરવા માગીએ છીએ આ વાત હતી અમારી જોડે એટલે વાવ શ્રી ગામની બાબરની જનતાએ વિકાસને મત આપ્યો છે આદરણીય નરેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ અમિતભાઈ શાહ સાહેબ જેપી નડ્ડાજી અને સી આર પાટીલના નેતૃત્વમાં કમળને વિકાસના નામ ઉપર મત આપ્યા છે આ જનતાનો આભાર માનું છું બીજું આપણે કહું કે જે રીતે કોંગ્રેસ આઈ અને જે પ્રકારનો નકારાત્મક પ્રચાર કરે ચૂંટણી ચાલે વાવની હું ધારાસભ્ય છું ગાંધીનગરનો તેમ છતાં મારા માટે અમારા આગેવાનો માટે પાર્ટીના આગેવાનો માટે વ્યક્તિગત ટીકા ટિપ્પણીઓ કરતા હતા આ એવા લોકોને જવાબ છે બીજો જવાબ એ પણ છે બાય ઇલેક્શન લડ્યો ત્યારે આ એ જ લોકો હતા ચાહે અમારા બેનબા હોય બેન કે અમારા બળદેવજી હોય રાત દિવસ ત્યાં મારા વિરુદ્ધ પ્રચાર કરી અને થોડા મતે એ મારી એ વખતે પણ હાર થઈ આ વખતે પણ સ્વરૂપજી ઠાકોર લડ્યા ત્યારે રાત દિવસ ઉજાગરા કર્યા તરકટો ખૂબ હેરાન કર્યા એ માણસને મને પણ હેરાન કર્યો ક્યાં ગામડાઓમાં જઈ ના શકું એ પ્રકારનો એક માહોલ પેદા કરવાનો પ્રયત્ન કર્યો એટલે મને ઘણી એવું થાય કે હું છું તો સમાજ છે અને તમે છો તો સમાજ નથી પોતાની પાર્ટીને લોકો માને તો જ સમાજ અને અમે નહીં તો કોઈ નહીં આ પ્રકારની વાતને પણ ઠાકોર સમાજે પણ જવાબ આપ્યો છે અને ઠાકોર સમાજે પણ એક તરફી મતદાન કરી અને સીધો સાધો સામાન્ય પરિવારમાંથી આવતા સ્વરૂપજી ઠાકોરને જીતાડી અને એમની એક જે માનસિકતા છે પોતાના માટેની મારું એ મારું તારામ મારો ભાગ આ પ્રકારની માનસિકતાને જડબાતોડ જવાબ આપ્યો છે હું હજુ કહું છું કે સમાજની વાત કરતા હોય ત્યારે તમારી પાર્ટીની વાત કરો મર્યાદામાં રહી વાત કરો પણ સમાજ જોડે ખોળો પાથરો તો તમારા જોડે રે ત્યારે જ સમાજ સાચો અને જ્યારે કોઈ સામાન્ય પરિવારનો દીકરો રાજનીતિ કરવા આવે ત્યારે એને રાજનીતિ નહીં કરવા દેવી એટલે આ લોકો એવું ઈચ્છે છે કે અમારા પછી કોઈ નવો નેતા ના આવે આ સમાજમાં પણ પોતાના વિસ્તારમાં સમાજમાં ભાગલા પડાય સમાજમાં ભેર વિખેર કરીને આયેલા છે અને મને દુર્ભાગ્યપૂર્ણ છે કે મને ક્યાંક જાણવા એ પણ મળ્યું કે જે સમાજ સામાજિક રીતે જાગ્યો છે જે સમાજ તમામ સમાજોની સાથે હળીબળીને કામ કરવા માટે હવે તૈયાર થયો છે જે સમાજે પોતાના માથે નાખેલા કલંકો દૂર કર્યા છે એ સમાજને મત માટે પૈસા વેચીને ખરીદવાનો પ્રયત્ન થયો એને પણ જવાબ આપ્યો છે મેં તે કહ્યું હતું કે જેને જેટલા પૈસા વેચવા એટલા વેચી લે આ સમાજ આ વખતે જવાબ આપશે ત્યારે આ જવાબ એમને બધાયને છે હું તો આ બધાને કહું છું અને સૌ અમારા બેનબાને કહું છું કે જે સમાજના નામે તમે જીતીને આવ્યા અને જે સમાજ તમારી જોડે હતો એટલે બીજા સમાજો તમારી જોડે રહ્યા એ જ સમાજને વેરવિખેર કરી અને તમને ક્યારે કોઈ ફાયદો નહીં થાય જે અમદાવાદ ગાંધીનગરથી જે નેતાઓ આવે છે ક્યારેક એમના ત્યાં જોઈ આવો એમને સમાજ અને સમાજથી કોઈ લેવા દેવા નથી સમાજને વેરવિખેર કરવાનું કામ છે સમાજમાં નવો કોઈ યુવાન તૈયાર થાય તો એને પાડી દેવાનું કામ કરે જાઓ કલોને કડીમાં જોઈ આવો લોકો જોડે ઝઘડવું લોકોને રંજાડવા લોકોને પીચ કરવા આ પ્રકારના નેતાઓથી કોઈ ફાયદો ના થાય સાથે હું વાવના તમામ સમાજોનો આભાર માનું છું એ સૌ વિશે તમામ એ મોટા સમાજો અને તમામ નાના સમાજો કે જે સમાજોને ડરાવવાનો પ્રયત્ન થયો એ જે સમાજોને ભ્રમિત કરવાનો પ્રયત્ન થયો એ તમામ સમાજોએ ભારતીય જનતા પાર્ટીના વિકાસના મંત્રને આ મત આપ્યો છે આજે પણ વાવ સુઈગામ બાબરના અનટચેબલ એરિયાઓ છે જ્યાં આજે પણ ક્યાંક વીજળીના પ્રશ્નો છે રોડના પ્રશ્નો છે જે કઈ પ્રશ્નો છે એ પ્રશ્નોનું નિરાકરણ માટે મત આપ્યો છે એટલે અમે સ્પષ્ટ એવું માનીએ છીએ કે જ્યારે જનતાએ આદેશ આપ્યો છે ત્યારે અમારી જવાબદારી વધે છે એ જ્યાં રોડ ખૂટે છે ત્યાં રોડ જ્યાં પાણીની જરૂર છે ત્યાં પાણી રાધા નિશળા પાણી અને વીજળીના પ્રશ્નો છે અબાળા અને ત્યાં સિંચાઈના પાણીના પ્રશ્નો છે તમે રાધનપુરથી બાબર આવો તો એ રોડ જોઈ લો તો એ રોડનોય પ્રશ્ન છે એવા અનેક રોડના પ્રશ્નો છે શિક્ષા આરોગ્યના પ્રશ્ન આની સાથે નાના ગરીબ સમાજોને ધરાવા નાના ગરીબ સમાજો જોડેથી વ્યાજ વસૂલાત લેવું નાના ગરીબ સમાજો જોડેથી એક્સ્ટ્રોશન મની લેવી આ પ્રકારનું જે કંઈ ચાલે છે એટલે અમે બહુ સ્પષ્ટ માનીએ છીએ પ્રજાનો વિકાસ અને વિકાસની સાથે પ્રજાને રક્ષણ આપવું એ અમારી જવાબદારી છે એટલે ભાભર અને વાવ સ્વીગામની જનતાએ જે અમારા પર ભરોસો મૂક્યો છે તો આના માટે હવે અમારી જવાબદારી વધે છે પણ હું આભાર માનું છું સર્વ સમાજનો અને એની સાથે ઠાકોર સમાજનો કે એમણે સમાજના દીકરાને ખૂબ મત આપ્યા અને સમાજના દીકરાને એક તરફી મત આપી સર્વ સમાજોને સાથે રાખી અને આ વિજય બનાવ્યો છે ત્યારે હું ચૌધરી સમાજ પ્રજાપતિ સમાજ પંચાલ સમાજ દરબાર સમાજ માળી સમાજ અહીંયા રવારી સમાજ ઠક્કર સમાજ જૈન સમાજ પણ કેટલા સમાજોના નામ લો એ તમામ સમાજો માફ કરશો કદાચ કોઈ સમાજનું નામ બોલી પણ ના શક્યો પણ તમામ સમાજો જે ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ એમ સર્વ સમાજે એક સામાન્ય પરિવારમાંથી સીધો સાધો ભગત જેવો માણસ જેનામાં ભૂખ પડી છે આ વિસ્તારના જેનામાં વિવેક પડ્યો છે એવા સામાન્ય પરિવારના દીકરાને જીતાડ્યો છે ત્યારે હું વાવ સ્વીગામ બાબતની જનતાને પણ આશ્વા કરું છું તમારા કામોની અટકવા દઈએ અમે બધા જ સાથે રહી અને સાત વર્ષની તમારી જે ભૂખ છે એને સંપૂર્ણપણે દૂર કરવાનો પ્રયત્ન કરીશું અને આ દીકરો તમને કામ પણ કરશે અને ભૂલથી પણ તમારા આત્માને દુઃખ થાય તમને દુઃખ થાય એવો કોઈ એનો વ્યવહાર નહીં હોય એની ખાતરી અમે આપીએ છીએ આજે ચૂંટણી પતી ગઈ છે ત્યારે અમે કામોની વાત લઈને આવતા હતા એ લોકો ગાળોની વાત લઈને આવતા હતા એ લોકો તોડવાની વાત લઈને આવતા હતા એ લોકો જાતિવાદની વાત લઈને આવતા હતા મને એ ખબર નહીં પડતી એ કરે એ બધી લીલા છે અને અમે કરીએ એટલે જાતિવાદ મને ખબર નહીં પડતી તમે શું કરવા માંગો છો એટલે આવા લોકો જે બે મોઢાની વાતો કરે છે લોકોને મૂર્ખ સમજે છે મતદાતાઓને ગીરવે મૂકવાની વાત કરે છે એ મતદાતાઓને